નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. મોબાઈલ આપણા જીવનનો મહત્વનો ભાગ બની ચૂક્યો છે. મોટા તો ઠીક, હવે નાના બાળકો પણ મોબાઈલ વિના રહી શકતા નથી. ચાર્જિંગ દરમિયાન પણ ગેમિંગ અથવા તો વિડીયો જોનારા સાવચેત બની જજો, નહીં તો આ કિસ્સો તમારી સાથે પણ બની શકે છે. મધ્યપ્રદેશના છિંદવાડામાં એક બાળક મોબાઈલ ફોનને ચાર્જિંગ પર રાખીને કાર્ટૂન જોઈ રહ્યો હતો. તે દરમિયાન મોબાઈલમાં વિસ્ફોટ થયો હતો, જેમાં 9 વર્ષનું બાળક ઘાયલ થયું હતું. તેના હાથ અને પગમાં ગંભીર ઈજાઓ થઈ હતી. અગાઉ પણ આવા અનેક કિસ્સા બની ચૂક્યા છે, જેમાં ઘણાએ જીવ પણ ગુમાવ્યા છે. મીડિયા અહેવાલ અનુસાર પીડિત બાળકના માતા પિતા ખેતરમાં કામ કરી રહ્યા હતા ત્યારે આ દુર્ઘટના ઘટી હતી. તેમનો દીકરો પોતાના મિત્ર સાથે મોબાઈલ પર કાર્ટૂન જોઈ રહ્યો હતો. તે દરમિયાન મોબાઈલ ચાર્જિંગ પર લાગેલો હતો અને અચાનક જ બેટરી ફાટી હતી. હાલ બાળક સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ છે. મોબાઈલની અંદર લિથિયમ અને આયન બેટરી હોય છે, જે જ્વલનશીલ હોય છે, જેમાં લીક થતાં અથવા તો પ્રેશર વધતા આગ લાગે છે. મોબાઈલને ચાર્જિંગ કરતી વખતે હંમેશા ધ્યાન રાખો કે તેના પર ગેમ, મૂવી વગેરે જોશો નહીં. મોબાઈલને ચાર્જિંગમાં મૂક્યા બાદ ફોનને ઓશિંગા કે ધાબળા નીચે મૂકશો નહીં. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.